નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નીલમ રાઠોડ, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે એક્ટિવિટી નંબર ફાઇવ જોવાના છીએ. Read the sentences carefully and fill in the blank blanks. એટલે કે નીચે જે તમને સેન્ટેન્સ આપેલા છે તેને ધ્યાનથી વાંચો અને તેના પ્રશ્નોના જવાબ લખો. પહેલું આપણને આપેલું છે, પહેલો એક્ઝામ્પલ છે, Gopal bought fresh jalebis, એટલે કે ગોપાલે તાજી જલેબી ખરીદી. હવે તમને નીચે સવાલ બનાવતા શીખવ્યું છે. હવે જો કઈ રીતે, તો કે બોટ છે, બોટના બે ભાગ પાડો. બોટમાં બે વસ્તુ સમાયેલી છે, તેના બે ભાગ પાડો. તો કે આ એક ભાગ, આ બીજો ભાગ. પહેલામાં ડીડ લખો અને ત્યારબાદ લખો મૂળ રૂપ એટલે કે બાય. હવે તમારે કરવાનું છે શું? તો કે ડીડને પહેલા લઈ લો. જ્યારે તમારે સવાલ જવાબ બનાવવા હોય ત્યારે ડીડને પહેલા લઈ લો. તો કે ડીડ, ત્યારબાદ જે કર્તા છે, જે સબ્જેક્ટ છે તે એટલે કે ગોપાલ. તો કે ડીડ ગોપાલ, ત્યારબાદ મૂળ રૂપ લખો બાય ફ્રેશ જલેબીઝ. આ વધારાનું એક્સ્ટ્રા વર્ડ્સ કહેવાય. અને પાછળ મૂકી દો પ્રશ્નાર્થ ચિહ્ન. હવે જુઓ, આ તમે જે બે બનાવ્યું છે ને એ બંનેની વચ્ચે તમારે સબ્જેક્ટ મૂકી દેવાનું છે અને બાકીનું બેઠું, છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. એટલે કે શું ગોપાલે જલેબી ખરીદી હતી? તો કે યસ he did. Yes, જો અહીં છોકરો છે એટલે હી, છોકરી હોત તો શી આવી જાત, અને ડીડ આવડી ગયું. હવે આપણે આગળ જોઈએ, હવે આપણે બનાવવાનું છે. ચલો જોઈએ. The giants kill each other, એટલે કે રાક્ષસોએ એકબીજાને મારી નાખ્યા. ચલો આપણે જોઈએ. પહેલા તો આપણે આના બે ભાગ પાડી પાડી દઈએ. તો કે કિલ્ડના બે ભાગ પાડો, એટલે કે તેમાં એક આવશે ડીડ અને બીજું આવશે મૂળ રૂપ. ચલો જોઈએ. તો કે પહેલા સવાલ છે એટલે સવાલના સ્ટાર્ટિંગમાં આવશે ડીડ, ત્યારબાદ કિલની આગળ જે હોય ને એ સબ્જેક્ટ હોય, એટલે કે જે વર્બની આગળ જે હોય તે સબ્જેક્ટ એટલે કે કર્તા હોય, તો તેને ડીડની પછી મૂકો. તો આપણને આપેલું છે Did the giants kill each other? શું રાક્ષસોએ એકબીજાને મારી નાખ્યા હતા? યસ. હવે જો અહીંયા જાયન્ટ્સ છે, બહુવચન છે, તો કે યસ they, એટલા માટે અહીં ધે છે. The giant હોત ને તો અહીં હી હોત. તો કે યસ they did, હા તેઓએ મારી નાખ્યા હતા. આગળ જોઈએ. Gopal did not throw throw stones at trees. અહીં જો, હવે જો ધ્યાનથી, અહીં આપણને Gopal did not throw stones at trees, એટલે કે ગોપાલ છે તેણે પથ્થરો ટ્રીઝ એટલે કે વૃક્ષની તરફ ફેંક્યા હતા નહીં.
ચલો, આ સવાલ છે, આ જવાબ આપેલો છે કે ગોપાલ છે તેણે વૃક્ષની તરફ પથ્થરો ફેંક્યા હતા નહીં. હવે જો અહીં આપણને વીટુનું રૂપ નથી આપેલું. કેમ નથી આપેલું? તો કે અહીં આપણને ડીડ આપેલું છે. હવે જ્યારે પણ ડીડ આપેલું હોય ને તો ડીડ સાથે મૂળ રૂપ હોય. કેવી રીતે? અહીં આપણે લખેલું હતું ડીડ, એટલે અહીં ડીડ સાથે કિલનું મૂળ રૂપ હોય. તો જે વાક્યમાં ડીડ દેખાય ને તે વાક્યમાં મૂળ રૂપ જ હોય, તેમાં કિલ્ડ ઈડી લાગેલું હોય નહીં, એટલે કે ભૂતકાળનું રૂપ હોય નહીં. તો જો અહીં Gopal did not throw stones at tree trees, એટલે કે ગોપાલ છે તેણે ઝાડની તરફ પથ્થરો ફેંક્યા હતા નહીં, એવું આપણને કીધેલું છે. હવે સવાલ બનાવવાનો છે, તો કે ડીડ આગળ રાખો, ત્યારબાદ એની પહેલાં, એટલે કે આ જે થ્રો છે એની પહેલાં જે સબ્જેક્ટ હોય તેને મૂકો. Did Gopal throw stones at tree? ગોપાલે ઝાડ તરફ પથ્થરો ફેંક્યા હતા? તો કે નહીં. તો કે no he did did not, no he didn't, ના તેણે ફેંક્યા હતા નહીં. આગળ જોઈએ, Gopal did not kill ten flies. ગોપાલે દસ માખીઓને મારી નાખી હતી નહીં. હવે જો અહીં આપણને મૂળ રૂપ આપેલું છે. કેમ મૂળ રૂપ આપેલું છે? તો કે અહીં ડીડ આપેલું છે અને ડીડ સાથે હંમેશા મૂળ રૂપ જ હોય. તો જોઈએ આપણે, તો કે પહેલા આપણે લખીશું ડીડ, ત્યારબાદ કર્તા, તો કે સ્ટાર્ટિંગમાં કર્તા હોય ડીડ ગોપાલ. હવે લખો મૂળ રૂપ વર્બ ક્રિયાપદ, તો કે કિલ, ત્યારબાદ ટેન ફ્લાઇઝ આપોઆપ આવી ગયું. ચલો, did Gopal kill ten flies? શું ગોપાલે દસ માખીઓને મારી નાખી હતી? ના. તો કે નો હી, ગોપાલ છે એટલા માટે હી, ત્યારબાદ ના તેણે મારી નાખી હતી નહીં. તો જ્યારે પણ નો આવે ને ત્યારે પાછળ પણ નોટ લખવાનું, તો કે નો he did not. તમે આવી રીતે પણ લખી શકો અને બીજું તમે આવી રીતે લખી શકો ટૂંકમાં નો હી ડીડન્ટ. ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ, The king promised a rich reward, એટલે કે રાજા છે તેણે મોટું ઇનામ આપવાનું વચન આપ્યું હતું. હવે આપણે સવાલ આખો બનાવવાનો છે, તો જોઈએ તો કે પ્રોમિસ છે, ઈડી લાગેલું છે, તેના પહેલા આપણે છૂટો પાડી દઈએ, તો કે સાઈડમાં છૂટું પાડીએ. પ્રોમિસ્ડ તો કે આમાંથી એક તો ડીડ નીકળશે અને જો એમાંથી ડીડ નીકળી જાય એટલે આપણે અહીં બચશે ખાલી પ્રોમિસ, મૂળરૂપ. ચલો લખીએ. તો કે સવાલ છે એટલે સ્ટાર્ટિંગમાં આવશે ડીડ. હવે પ્રોમિસની આગળ જે હોય તો કે did the king, ત્યારબાદ મૂળરૂપ લખવાનું છે કેમ કે આગળ ડીડ આવી ગયું છે તો મૂળરૂપ લખો પ્રોમિસ, ત્યારબાદ વધેલા શબ્દો તો કે અ રીચ રિવાર્ડ અને છેલ્લે આવશે પ્રશ્નાર્થ ચિહ્ન. તો કે શું રાજાએ પ્રોમિસ મોટા ઇનામનું પ્રોમિસ કર્યું હતું? તો કે હા. તો જવાબ આવશે યસ, રાજા છે એટલા માટે he did, હા તેઓએ કર્યું હતું. ટૂંકમાં તમારે યાદ કેટલું રાખવાનું છે કે તમને અહીં વર્બ આપેલું છે, વર્બના બે ભાગ પાડો, એક તો ભાગ આવશે ડીડ અને બીજું આવશે મૂળરૂપ. બે ભાગ પાડી દીધા. હવે તમારે સવાલ બનાવવાનો છે તો સ્ટાર્ટિંગમાં ડીડ લખો, ત્યારબાદ જે અહીં જે વર્બ આપેલું છે એની આગળનો શબ્દ એટલે કે સબ્જેક્ટ કર્તા લખો અને ત્યારબાદ મૂળરૂપ, પાછળનું વાક્ય બેઠું. આવી રીતે તમારે સવાલ બનાવવાના થશે. આગળ જોઈએ. Read the example and fill in the blanks, એટલે કે એક્ઝામ્પલ વાંચો અને ખાલી જગ્યા પૂરો. એક્ઝામ્પલ જોઈએ. Gopal bought some fresh jalebis. Gopal છે તેણે થોડીક ફ્રેશ એટલે કે તાજી જલેબી ખરીદી હતી. હવે નીચે જોઈએ આપણે, જો આપણને આજે યલો કલરના આપેલા છે તે બધા એક્ઝામ્પલ્સ છે અને નીચે આપણને સવાલ આપેલા છે. તો કે આપણે સવાલ છે તે ક્યાંથી ખબર પડે? અહીં પ્રશ્નાર્થ ચિહ્ન છે અથવા તો ડબલ્યુથી શરૂ થતા હોય, હુ, વેર, વોટ, વેન. જોઈએ તો કે who bought some fresh jalebis. હવે તમારે જ્યારે હુ, હુ એટલે કોણ, કોણથી સવાલ બનાવવાનો હોય ને ત્યારે તમારે કર્તા હોય ને ખાલી એની એની જગ્યાએ હુ મૂકી દો, બાકીનું બધું બેઠું. એટલે કે આની જગ્યાએ તમારે હુ મૂકી દેવાનું છે, કોણ, બાકીનું બધું બેઠું. જોઈએ આપણે, Gopal made a big belt, એટલે કે ગોપાલ છે તેણે મોટો પટ્ટો તૈયાર કર્યો, બનાવ્યો હતો. હવે આપણને અહીં ખાલી જગ્યા આપેલી છે, બાકીનું વાક્ય બેઠું છે, ક્યાંય મૂળ રૂપમાં, ડીડમાં, ઈડીમાં ક્યાંય તફાવત છે નહીં, ફેરફાર છે નહીં, એટલે અહીં હું. ગોપાલે મોટો પટ્ટો બનાવ્યો. કોણે મોટો પટ્ટો બનાવ્યો? Who made a big belt, પછી પ્રશ્નાર્થ ચિહ્ન.
ત્યારબાદ Gopal threw stones at the giants. હવે જ્યારે પણ હુથી તમે સવાલ બનાવો છો તો ત્યારે તમારે વર્બમાં કંઈ પણ ફેરફાર કરવાનો નથી. દાખલા તરીકે તમને મેડ આપેલું હોય તો તમારે મેડ જ લખવાનું છે, તમારે મેડનું મેક કરવાનું નથી, મૂળરૂપ લખવાનું નથી. તો જોઈએ આપણે Gopal threw stones at the giants, એટલે કે ગોપાલ છે તેણે રાક્ષસોની તરફ પથ્થરો ફેંક્યા. હવે આપણને અહીં ગોપાલની જગ્યાએ હુ આપેલું છે અને ત્યારબાદ આપણને સ્ટોન્સ એટ the Giants આટલું આપેલું છે. તો બાકી શું રહ્યું? તો કે બાકી રહ્યું થ્રુ. લખી નાખો થ્રુ. ખ્યાલ આવી ગયો? આવી રીતે તમારે હુથી બનતા સવાલ બનાવવાના છે. આગળ જોઈએ તો કે Gopal kill seven flies at one blow, એટલે કે ગોપાલે એક જ ફટકામાં સાત માખીઓને મારી નાખી. ચલો, Gopal kill, what did Gopal kill at one blow? What did, હવે જો અહીં કિલ છે તેના બે ભાગ પાડ્યા છે. જો તમારે સાતમા ધોરણમાં પહેલી વાર સવાલ બનાવવાના આવે છે, એટલે જ્યારે તમે સવાલ બનાવો ભલે થોડીક વાર લાગે, પણ ગમે તે તમે પહેલી વાર શીખતા હોવ એટલે તમારે પહેલી વારમાં જ પરફેક્ટ શીખી લેવાનું છે. તમે એક જ વારમાં પરફેક્ટ શીખી લેશો એટલે આગળ તમને કંઈ પ્રોબ્લેમ આવશે નહીં. તો જોઈએ તો કે ગોપાલ કિલ, હવે જો આગળ આપણે આ જ એક્ટિવિટીમાં જોઈ ગયા, મેં તમને શીખવાડ્યું કે કિલ છે, ભલે સાઈડમાં થોડીક મહેનત વધારે થશે પણ સાઈડમાં લખો, બે ભાગ પાડો, તો કે આમાંથી ડીડ છૂટું પાડો અને આમાંથી મૂળરૂપ છૂટું પાડો, બરાબર? ત્યારબાદ શું છે કે seven flies at one blow, ગોપાલે એક જ ફટકામાં સાત માખીઓને મારી નાખી. What did Gopal kill at one blow? ગોપાલે એક જ ફટકામાં શું કર્યું? તો કે ગોપાલે એક જ ફટકામાં સાત માખીઓને મારી નાખી. જો હવે કિલ છે, પહેલા તો શું કર્યું, વોટ. હવે આગળનું જે આપણે આગળ સવાલ બનાવતા હતા ને એવી જ રીતે પહેલા ડીડ મૂકો, ત્યારબાદ કિલની આગળ ગોપાલ, અને ત્યારબાદ જો આ બંને આ છે, પહેલા did kill, વચ્ચે ગોપાલ, બાકીનું બધું બેઠું. હવે અહીં સેવન ફ્લાઇઝ આવશે નહીં, કેમ? કેમ કે એ તો આપણે સવાલ છે. જોઈએ હવે the king saw the dead giants, એટલે કે રાજા છે તેણે મરેલા રાક્ષસો જોયા. હવે જો તમને અહીં did the king C આપેલું છે, એટલે કે સોના બે ભાગ પાડેલા છે, ડીડ અને સી, એક ડીડ વાળું એક મૂળ રૂપ, અને અહીં the giant, the king, તો કે the dead Giants, king છે રાજાએ શું જોયું? શું એટલે વોટ.
આગળ આવશે વોટ. રાજાએ શું જોયું? તો કે રાજાએ મરેલા રાક્ષસો જોયા. ત્યારબાદ ગોપાલ લાઇક જલેબીઝ. ગોપાલ છે તેને જલેબી ગમે છે. તો કે ગોપાલને શું ગમે છે? અહીં લીટી આવે. ગોપાલને શું ગમે છે? વોટ. હવે લાઇક છે ને એનું ડીડ અને અહીં જે આપણને ખાલી જગ્યા આપેલી છે ને, હવે તમને ખ્યાલ આવી જવો જોઈએ કે લાઇક વી ટુનું રૂપ છે, એક ડીડ છૂટું પડ્યું તો અહીં મૂળ રૂપ આવશે. What did Gopal like? ખ્યાલ આવી ગયો વિદ્યાર્થી મિત્રો? આગળ જોઈએ. Gopal returned to the village the next day. Gopal છે તે બીજા દિવસે ગામડે, પોતાના ગામડે પરત ફર્યો. When did Gopal return to the village? હવે જો અહીં નેક્સ્ટ ડે આપેલું છે એટલે કે બીજા દિવસે, અને અહીં વેન છે, વેન એટલે ક્યારે. ત્યારબાદ રિટર્ન છે, રિટર્નના બે ભાગ, એક તો ડીડ અને એક મૂળ રૂપ. વચ્ચે આવી જશે રિટર્નની આગળ જે શબ્દ હોય તે, અને ત્યારબાદ બેઠું. જોઈએ, The king called Gopal in the morning. રાજાએ ગોપાલને સવારમાં બોલાવ્યો. હવે અહીં આપણને did the king call Gopal ત્યાં સુધી આપેલું છે, એટલે કે આ આપણને આપેલું નથી, તો એનું આપણે બનાવવાનું છે. તો કે the king called Gopal, રાજાએ ગોપાલને ક્યારે બોલાવ્યો? ક્યારે એટલે વેન. રાજાએ ગોપાલને ક્યારે બોલાવ્યો? તો કે the king called Gopal in the morning. રાજાએ ગોપાલને સવારમાં બોલાવ્યો. The strong man met Gopal last night. Last night. હવે અહીં આપણને આપી દીધેલું છે વેન. વેન એટલે ક્યારે? તો કે જે શક્તિશાળી, સ્ટ્રોંગ મેન મેટ એટલે કે શક્તિશાળી માણસ હતો તે ગોપાલને ગઈ રાત્રિએ મળ્યો. અહીં વેન આપેલું છે, મેટનું મેટનું અહીં આપણને બે ભાગ કરી દીધા છે, એક ડીડ અને બીજો ભાગ આપણે લખવાનો છે અને બીજું ત્યાં આવશે મીટ. મેટનું મૂળ રૂપ meet. When did the strong man meet Gopal? જે શક્તિશાળી માણસ છે તે ગોપાલને ક્યારે મળ્યો? તો કે લાસ્ટ નાઇટ. આગળ જોઈએ. Gopal put jalebis in a dish. ગોપાલે ડીશમાં જલેબીઓ મૂકી. હવે અહીં આપણને સવાલ નથી આપ્યો પુસ્તકમાં, તો હું તમને સવાલ એક્ઝામ્પલનો આપણને સોરી જે જવાબ આવે છે તે નથી આપ્યો, આપણે બનાવીએ. તો કે ઇન અ ડીશ એટલે કે થાળીમાં. Gopal put jalebis in a dish. ગોપાલે થાળીમાં જલેબીઓ મૂકી. હવે ઇન અ ડીશની નીચે આપણને લીટી આપેલી છે એટલે આપણે એનો સવાલ બનાવવાનો છે. તો કે ગોપાલે જલેબી ક્યાં મૂકી? ક્યાં એટલે વેર.
હવે પુટ છે એના બે ભાગ પાડો, એક તો ડીડ અને એક મૂળ રૂપ, એટલે પુટનું મૂળ રૂપ પુટ જ થાય. તો કે where did Gopal where did Gopal put jalebis? ગોપાલે જલેબીઓ ક્યાં મૂકી? આગળ જોઈએ, Gopal went to the mountains. આપણને અહીં લીટી આપેલી છે કે Gopal went to the mountains, Gopal પર્વતોમાં ગયો હતો, પર્વતો પર ગયો હતો. તો ટુ the mountains એટલે કે ક્યાં ગયો હતો, તો અહીં આવશે વેર. બાકીનું આપણને આગળ આપેલું છે. Where did Gopal go? Gopal ક્યાં ગયો હતો? આપણને ખ્યાલ આવી જાય કે વેન્ટના બે ભાગ પાડ્યા, એક તો ડીડ અને એક મૂળ રૂપ ગો. આગળ જોઈએ, The young man hid behind the tree. તો કે જે યુવાન માણસ છે તે ઝાડની પાછળ સંતાઈ ગયો હતો. Where did the young man, હવે જો આના આપણે બે ભાગ પાડવાના છે, એક તો ડીડ અને એક આવશે તેનું મૂળ રૂપ, અને તેનું મૂળ રૂપ થશે hide, H I D E. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સવાલ બનાવતા શીખ્યા અને એ સવાલ આપણે કઈ રીતે બનાવવાના? તો કે હુ, વોટ, વેન અને વેર. આનાથી આપણે સવાલ બનાવતા શીખ્યા. આપણને સવાલ આપેલો હોય, હવે હું એમ કહું કે હું ગઈકાલે મેળામાં ગઈ હતી. હવે હું મેળાની નીચે લીટી કરી નાખું, ગુજરાતીમાં સમજાવું છું ટૂંકમાં, મેળાની નીચે લીટી કરી નાખું તો મારે તમારે મેળા રિલેટેડ તમારે મને સવાલ પૂછવાનો છે. તો કે તમે ગઈકાલે ક્યાં ગયા હતા? ક્યાં એટલે વેર. તો આવી રીતે તમારે સવાલ બનાવવાના છે. પહેલાં તો તમને આના ગુજરાતી આવડતા હોવા જોઈએ. હુ એટલે કોણ, વોટ એટલે શું, વેન એટલે ક્યારે અને વેર એટલે ક્યાં. જો તમને આના ગુજરાતી આટલાના ગુજરાતી આવડતા હોય તો તમે કોઈ પણ સવાલ બનાવી શકો છો જાતે. પહેલાં તો એ સવાલ લખવાનો, ત્યારબાદ જો ભૂતકાળ તમને આપેલું હોય, દાખલા તરીકે રિટર્ન, તો એના બે ભાગ પાડો, એક તો ડીડ અને એક તો મૂળરૂપ. એનું રિટર્નનું મૂળરૂપ ઈડી કાઢી નાખો એટલે રિટર્નનું મૂળરૂપ થઈ જશે. તો કે પહેલાં વેન તેઓ ક્યારે પરત ફર્યા, ત્યારબાદ ડીડ, ત્યારબાદ જે તે નામ હોય તે અને ત્યારબાદ મૂળ રૂપ રિટર્ન. તેઓ ક્યારે પરત ફર્યા. તો વિદ્યાર્થી મિત્રો, તમે આવી રીતે આવી રીતે સવાલ જવાબ બનાવી શકો છો અને તમે મૌખિક પ્રશ્નોત્તરી પણ કરી શકો છો તમારા મિત્રને. આભાર.